આ રામદેવજી બાપાની પ્રસંગ છે ને, રામદેવજી બાપાની જ વાત કરું. નેતલ દે તો એમનું અડધું અંગ કહેવાય ને, ઈ નથી સમજી કે આપણે શું સમજી શકવાના હતા. તમે જો નેતલ દેનો ઇતિહાસ કેટલો, તમને મને કેટલી ખબર? આખ્યાન બાખ્યાન રમતા હોય અહીંયા, મેં તો એક બે વખત જોયેલું, બસ એ ચાર ફેરા ફરવા આવે, બાકી બીજું કઈ મેં બાલપા ભાળ્યું નહીં. નેતલ દેનું કઈ ન ભાળ્યું, ને કઈ તો એક શક્તિ ન કહેવાય, પણ આપણા જ નથી સમજી ગયા. રાવત રણસિંહ આપણું ટેરડીનગર મોરબી, રાવત રણસિંહને પરમોદવાનો હતો ને. ગત ગંગાની વાત કરું તમને, નિજિયા ધર્મની, નિજાર ધર્મની, એને પરમોદવાનો હતો અને વાયક ઝીલું તું આમને, કોને? રામદેવજી બાપાએ. હવે વાયક ઝીલ્યા પછી જવું પડે. નેતલદેને કીધું ફલાણી તારીખે આપણે મોરબી જવાનું છે. નેતલદે સટક્યા, એ કે ના, તમારે જ્યાં જવું ત્યાં જાજો, હું નહીં આવું. હવે તમે જો સ્ત્રીને પુરુષને બેન જવાનું હોય, રામદેવજી બાપા એકલા જાય તો ગતમાં આબરૂના કાંકરા ન થાય. વિચાર કરે છે કે હવે શું કરું, મેં વાયક ઝીલ્યું છે, આ સમજતી નથી, હવે શું કરવાનું? પણ ડાલીબાઈ બાપુ જીભની માનેલ બેન, એ રામદેવજી બાપુના ગાયોના વાસડા ચારવાનું કામ કરે. હવારે રામદેવજી બાપા દાંતણ કરતા હોય, ડાલીબાઈ વાસડા લઈને નીકળે, જય માતાજી કહી અને વહી જાય. એ વાસડા લઈને નીકળી, રામદેવજી બાપા દાંતણ કરે છે ને કીધું ભાઈ જય માતાજી. કે જય માતાજી. ડાલીબાઈ કે ભાઈ આજ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું મને લાગે છે. કે ના ના એવું કાંઈ નહીં. કે ના તમે સાચું ન કહો, તમારી બેન ડાલીના સોગંદ છે, શું છે? રામદેવજીએ વાત કરી, એ કે આવી રીતે વાયક ઝીલું છે અને એમાં સ્ત્રીને અને પુરુષને, જો બાપુ મારી વાત ઉપર ધ્યાન આપજો. રામદેવજી બાપાએ કીધું કે સ્ત્રીને અને પુરુષને જાવું, જો એમ કીધું હોત ને કે પતિ પત્નીને જવું પડે તો ડાલીબાઈ રહી જાત. જો આ શબ્દની મારામારી છે, શબ્દ બાપુ જો પકડાઈ જાય તો મેળ પડી જાય. રામદેવજી બાપાએ કીધું કે એ વાયકમાં ગતગંગાના પાટમાં સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે છે, એટલે ચિંતા મને એ થાય છે કે તારી બા નહીં આવે તો મારે એકલા કેમ જવું? સ્ત્રીને પુરુષને કીધું ને બાપુ ડાલીબાઈએ કીધું કે સ્ત્રીને પુરુષને જવાનું હોય ને મારી બા ના પાડતો હોય તો હું સ્ત્રી શું ન હાલું? તેથી રામદેવજી બાપાને બાપુ આંખમાં જળજળી આવી ગયા હો. એ કે તું હાલ ખરી પણ જગત શું વિચારશે? તેથી બાપુ આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે તારું પેટમાં જો પાણી ન હલે તો તારા ઢીસણ દબાવીને હું બેસ, દુનિયા ભલે ને જે કહેવું હોય કે બાપુ આને વીજળીના ચમકારે મોતી પરોયું કહેવાય. એ નેતલ દે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા. વિચાર કરજો, આ અમે કરીએ છીએ ને રાગડા તાણી છે ને અમને કામમાં આવે, પણ આમાં તમારે લેવું હોય લઈ લેવાય. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. ઘણા નથી કહેતા ગંગાના કાંઠે, ગંગામાં કે નાઈ લે એટલે બધા કે પાપ બળી જતા. ગંગાના કાંઠે રહેતા રોજ નહીં ધૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય.
એ તો ભોગવવાના જ હોય. હમણાં આપણે કુંભનો મેળો હતો, કેટલા ઉપરા ઉપર ચડી ગયા. લ્યો, પાપના બદલે તો મિયા ન્યા રહ્યા. બધી મન મન હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ક્યાં છે? હળીએ સડ્યા બધા. એટલે બાણ કે ભટકેશ નહીં મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે. બાપુ બધાએ બાયું ચડાવે છે, કુની પાસે વાતું કરી. એક ભાઈ હતો ને, આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, દિવાલમાં ખીલી એ ત્યાં મૂથી દિવાલ કોઈ ખીલી ને અણિયું કોઈ હથોડિયું મારતો હતો અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બૂથિયું ક્યાં છે? કે ખીલ્યું ઊંથિયું કાઢ્યું. એનો ભાઈ કે હું કહે છે કે આ ખીલ્યું જો નહીં કે ઊંથિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બૂથી નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી ચાલીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ભરે ફેરવો દિવાલું ને ક્યાં ન્યા સમાધાન થતું તું ન કરીએ ક્યાં. કહેવાનો મારો મિનિંગ એ છે, સમય આવે ને વળતા ન આવડે એને માણા જ ન. ચાર ચાર પેટીઓ થઈ હોય તો ચાવીઓના જોડા આય ભરાઈ આવે. બોલો, હવે શાંતિનો રોટલો ખાવો હોય તો ગુડો ને તમારો ને મારો જન્મ બીજા આપે, મોટા બીજા કરે, ભણાવે બીજા, ધંધો શીખડાવે બીજા, પેલા નવરાવે બીજા અને મરીએ તેથી નવરાવે એ બીજા. પછી આપણે આખી જિંદગી રૂપિયા ભેગા કર્યા હોય ને એ સંપત્તિ ખાઈ જાય એ કોક બીજા. તો તમારું શું? તો હું લેવા ઠેકડા ભરવા જોઈએ? મન મૂકીને બાપુ છે ને, આ તમારા ને મારા જે શ્વાસા છે ને બાપુ, એની હારે તમારી સુરતા લગાડી દો બાપુ, એ જ આપણા ભજન છે, બાકી કાંઈ છે નહીં. ભજન ભજન કરવા ક્યાંય જવાનું નથી. ભલે દુનિયા જોવા જેવી છે, જોવો, હરો ફરો, મોજ કરો, બાકી મળે કાંઈ નહીં દુનિયામાંથી. મળે એક મા બાપના ચરણમાંથી, તે મા બાપના આશીર્વાદથી જ મળે, બાકી ક્યાંયથી કાંઈ ન મળે. એક મા બાપના બાપુ આશીર્વાદ જો વિધિના ચકડા ન ફેરવી નાખે તો બાપુ આપણે ગુલામ થઈ જાય. ચાલી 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 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક. એટલે આમાં માને બાપાને બે રહ્યા હોય તો હે, અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. પાતાના છોકરા હું કે તમને તમને કે ન ખબર પડે, એટલે નહોતી ખબર એટલે સો વીઘાને સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડો કરવા. કોને કે રોટલો તમારી પાસે ખાવાનો છે. અરે માન બાપે બાપુ પાણા એટલા દેવ કર્યા તઈ આપણા મોઢા જોયા છે. એને જો બે ટાઈમ રોટલો ન દે કે તો જિંદગીમાં જીવી મરી કાંઈ ફરક નથી પડતો. પણ એવા બુથીના ગાળિયા થયા છે ને, અને એક મને એક ફરમાઈશ હતી, એની એક વાત કરી દઉં કે બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો, મોરલો. અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી, એને ખબર નહોતી આ મોર બોલે છે. ધ્યાન આપજો થોડું. કોયલને નહોતી ખબર કે મોર બોલે છે, અવાજ સાંભળતી. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, એટલે કોયલ રાજી થઈ છે, સુંદર મજાનો અવાજ આવે છે, મારે એને જોવા જવું છે, પણ આ વરસાદ રહી જાય ને તો જોવા જવું. ઘડીક થયું ને ત્યાં મોર બીજી વખત બોલ્યો. ત્યાં કોયલની કહું મટી તૂટવા હોય કે હા હા વરસાદ રહી જાય સારું, મારે સટ જોવા જવું છે. એ મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં એને કોયલે નક્કી કરી લીધું કે જે હોય એના મારે લગ્ન કરી લેવા છે, મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો, કોયલ ઉડી, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં અહીંયા મોરલો ઉડી ગયેલો ને ઘોડ આવીને બેસી ગયેલો. કોયલ અહીંયા આવીને કીધું એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું છે? કોયલ કોયલ વિચાર કરે એ કે આનું મોઢું જોયું હોય તો ખાવા નથી મળ્યું, પણ બિચારા કે કંઠ કેવો આપ્યો, એને ખબર જ નથી, બોલ્યો એ તો ઉયો ગયો, આ તો હાવ કપાતરના કટકા છે. પછી એને કીધું એ કે ઓલો ઓલા ઘોડ કે પણ હતું શું? એ કે હતું બીજું કાંઈ નહીં, હું તમને મનથી વરી છું કે તમારા અવાજ ઉપર મને મોહિત થઈ ગયો ને એટલે હું તમને મનથી વરી છું કે મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતો રડતો હામું આવ્યો, કેટલાયના એમને મેળ પડી ગયા, લગ્ન કર્યા. પછી કોયલે કીધું કે સ્વામીનાથ બોલો તો ખરા, મને કે લગ્નનો મોહ નથી, મને અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત માર્ગ કાઢ લે ને. એ કે વરમાં હું તો એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ કે બાર મહિના તો આપણે હિલોળા, ચાર મહિના છ મહિના આઠ મહિના ફરીને મીંડો હાથ ધડુકવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા, ધરતી મનાણી આપને ચીરવા, ધરતી ઉપર ફોરા પડવા મીંડ્યા ને પછી કીધું સ્વામીનાથ હવે તો બોલો. ફરી નહાડ આવ્યો, પછી બોલવું પડે. ઘૂ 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 બોલો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતર વીતી મને પેલા કહેવું તું. આપણા ઘેરે જોવો ને જેટલી કોયલું નથી હલવાની, અને નકરી કોયલું હલવાની છે એટલું નથી હો, કેટલાય મોરલા ચીબરિયું હલવાના છે. પણ આપણને એમ થાય કે આમના ગાડા વ્યવસ્થિત પહોંચી જાય સારું. એટલે મહાપુરુષો કીધું પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ વિચાર કરજો, હું આ બેનું એટલા માટે કહું છું, અડધું અંગ કોને કહેવાય? એ તો ન હોય ને આપણે બીક ના માર્યા કહે છે ને કે આપણું અડધું અંગ કેવું હોય આપણને ન ખબર હોય, ન હોય ને કહેવું પડે. અડધું અંગ તો બાપુ હરિશ્ચંદ્ર રાજા કાશીની બજારમાં બાપુ મહારાણીની હરરાજી કરી નાખીને ન કીધું કે મારા બાપાએ વેકવા આપી છે, એને અડધું અંગ કહેવાય. હરિશ્ચંદ્ર રાજા જ્યારે મોડા પડી ગયા અને પોતાના પત્ની મહારાણી તારામતી કહે છે કે મોડા હું કામ પડી જાઉં છું?
આ દેહનો ધણી તું છો, મારા બાપ બજારમાં વેચી નાખ, આપણા દીકરાને વેચી નાખ, ફરી દે દેણું. વિચાર કરજો, આ વાતું કરવી ક્યાં? ચલા બાપાની ઝૂંપડીએ એક સાધુ આવે ને એમ કે તારું બૈરું મને આપી દે. તેથી વીરબાઈએ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણે. આને અડધું અંગ આને કહેવાય. જો કે અત્યારે કઈ બાવો બાવો આવે તો કઈ અખતરો ન કરતા, આ તો આપણે વાતોનો આનંદ કરવાનો છે. મેળ જ માન માનવા. એમાં એક મને વાત યાદ આવી છે, પાંચ મિનિટમાં એક વાત કરી દઉં. આ બનેલી હકીકત હો. આ પતિ પત્નીની વાત આવી ને એટલે કહું. એક ગામની ખબર છે ને ઈવડા એમની ખબર છે, પણ બોલાય નહીં, આ ચાલુ છે ને હવે ડખા થાય. પણ એક ભાઈ અને એક બેન, બે પતિ પત્ની ટૂંકમાં એક ગામમાં રહેતા હતા ને, એટલે ભાઈ ખેતી કરે અને બેન ઘરનું કામ કરે. એટલે ઘરમાં પાપડનું પડીકું હતું ને તે બેનને જ્યારે કોઈ રોજ આડું આવતું હોય છે કે આમ તો આમ તો પડ્યું છે, હાલો ને શેકી નાખું, મારો ઘરવાળો ખાય છે ને હું ખાઈશ. બેને શેકી નાખ્યા ને ઘરવાળો આવ્યો સીમમાંથી હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને જમવાનું આપ્યું. હવે એમાં પાપડ મૂક્યો થાળીમાં. હવે ઓલો જો મૂંગો મૂંગો ખાઈ લે તો કાંઈ વાંધો નહીં, પણ એને ઊભું કર્યું બધું. એ કે આ પાપડ તું ભાંગી દે, એની વહુને કે. તો એની વહુ કે તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે હાથ આપ્યા છે, પણ હું તારો ધણી છું, તું મારી વહુ છો, હું કહું તારે કરવું પડે. એ કે પણ તમે મારા ધણી છો એની ક્યાં ના છે, પણ તમે એક આવી વાતમાં તમે આવી માથાકૂટ કરો એ ન હાલે. એ કે તમે પાપડ હાથે ભાંગી લો. એ કે તારે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો? એની બૈરી કે નથી ભાંગી દેવાનો. અને બે વટે ભરાણા હો, ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. એ રખડે બે. આ નહીં જેવી વાતમાં આવું ઊભું ન કરતા. આ ડેલી આડી કરીને ઘરની વાત ઘરમાં સમાધાન કરી નખાય. હવે અત્યારે કહે છે કે આ મેળ પડે સમાધાન કરી આવો ને, હવે તમે તમારા પાપડ નો ભાંગી કોઈ બૈરા રાખી શકો. આ હાથે કરીને ઊભું ન કર્યું કહેવાય. અને લગભગના ભાંગ્યા છે ને એ આવી વાતમાં જ ભાંગ્યા છે, કોઈએ કાંઈ ખૂન મર્ડર નથી કરી નાખ્યા. આવી એક પાણીના લોટામાં ઘર ભાંગી ગયા. કારણ કે જીવન જ બાપુ આ લગ્ન પ્રસંગ છે ને, અત્યારે બાપુ એક ઢીંગલી ઢીંગલા જેવું કરી નાખ્યું, કાંઈ છે જ નહીં રામ. મને તો એમ થાય કે, અને હું તો ખાસ કહું, આ દીકરીઓ એનું સમર્પણ છે રામ. હું તો એ કહું કે તમારા ઘરે તમારે તમારા પત્ની હોય તો ભલે, તમારા દીકરાની પત્ની હોય તો ભલે, એક તમારા ઘરની લક્ષ્મી છે રામ. આપણી દીકરી કોકના ઘરે હોય ને કોકની દીકરી આપણા ઘરે હોય, એને હાચવી લેજો. જિંદગીમાં કોઈ દી કાંઈ ન કરવું પડે. અમુક અમુક તો હાવું એવું તમને જુઓ ને, આપણને એમ થાય કે બીજાને ઘરે જઈ કે અમારી વહુ આવી તે તો અમારો છોકરો હાજો જ નથી રહેતો, એટલે તે શું મંદવાડીની થેલીમાં લઈને આવી છે.
પણ બાપુ માણાને માણા બનાવવાની વાત છે. આપણી દીકરીને બાપુ આપણે અહીંયા હામાવાળા એમ કે તો આપણને જેવું વહમું લાગે. સમર્પણ, મારો કહેવાનો મિનિંગ કે દીકરીઓ જેટલું બાપુ ત્યાગ કોઈનો નથી. એક એક લગ્ન કરીને આપણા દીકરાને વહુને આપણે લઈ આવે ને તો આજુબાજુના બૈરા બધા હાલો હાલો ફલાણા દીકરાની વહુ ચેટલુંક લાવી, ચેટલુંક લાવી, ચેટલુંક લાયા કરતા ચેટલું છોડીને આવી છે. એ જોન મારી માં કેટલું છોડીને આવી છે. મા બાપ છોડ્યા છે, પોતાની જન્મ ભૂમિકા છોડી છે, કુટુંબ પરિવારને છોડ્યો છે. પારકા પોતાના કરે એને દીકરી કહેવાય. હામાં ઘરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય. દીકરી છે ને, હું તો બાપુ વંદન કરું છું કે દીકરીઓ એવી દીકરીઓ હોય તો પછી સાંજના પોશકા હાટું એસી એસી વર્ષના ડોહાના મોઢા તોડ્યા હોય એની વાત નથી કરતો, એને દીકરીઓ ન કહેવાય. દીકરી તો બાપુ એક દીકરી એક એના હારે જાય ને આખું ગામ રોતું હોય બાપુ એને દીકરી કહેવાય. અઢારે વર્ણનો સમાજ રોતો હોય, એક દીકરી ઝાંપેથી વળાવે ને તેથી એમ થાય કે આપણા ગામની દીકરી એક પારેવું ઉડી ગયું બાપુ, એને દીકરી કહેવાય. એટલા માટે હું આ ફેશનની જે વાત છે ને એ મને હબાકા આવે છે, પણ મારેથી કાંઈ સુધરી જાય છે એવું કાંઈ છે નહીં. પણ હું તો એટલા માટે કહું છું કે કાંઈક મર્યાદા રાખજો. બાકી આ દુનિયામાં આબરૂ કમાવા માટે જિંદગી વહી જાય અને જીયા પછી બાપુ દોડજો, જો જિંદગીમાં ક્યાંય ભેગું થાય તો જીયા પછી મેળ નહીં પડે, હોય તો હાચવી લેજો. પણ એવા બાપુ બુદ્ધિના ગાળિયા માણા થયા છે ને, કીધાની વાત જ નથી. એક એક મને યાદ આવ્યું, એક એક પ્રસંગ કહીને પછી મારી વાણીને વિરામ આપો, આપણે રાદડિયાભાઈને સાંભળવા છે. એક ગામ હતું ને, પહેલાના સમયમાં વેપારીઓ ધંધો કરે, ઉધારે આપે, અને રવિવાર જેવો તહેવાર હોય ને એટલે હામા ગામમાં ઉધારે આપ્યું હોય ને એના ઉઘરાણી કરી આવે. તે એક શેઠ હામા ગામમાં ઉઘરાણી કરવા ગયા. તેથી રાણી સિક્કાના રૂપિયાનો સમય, જબાના ખીચા ભરીને દી આથમવાનો ટાઈમ ને તેથી હાલીને જવાનું. આ ગામથી હામા ગામ દી આથમવાનો ટાઈમ ને જણ બીવે એ કે પૈસા હારે છે ને દી હાથમી જાય છે, ઘાયે ઘા ઘર ભેગો થઈ જાઉં. એમાં રસ્તામાં રસ્તો એક નેરિયો નેરિયા જેવો રસ્તો આવે, ખેતરનો ઊંડો માર્ગ, બે કોર બંધ, અને નેરિયામાં ઉતર્યો. આની કોરથી વેપારી ઉતર્યો ને સામેથી એક રીંછ ઉતર્યું. હવે આમ રીંછને જોયું ને તો એ વેપારી ગભરાણો, અને રીંછને વેપારીને જોયું તો રીંછ ગભરાણો, કારણ કે માણાનો વિશ્વાસ કોઈ કરે નહીં. રીંછને એમ થયું કે હારો માણા શું કરે એનું કઈ નક્કી નહીં. આ વેપારીને એમ કે મને મારી નાખશે, રીંછને એમ કે મને મારી નાખશે. પણ બે થોડી થોડી હિંમત કરી. એ કે આનકોરથી હળવો હળવો હું વ્યો છું, ઓલાને એમ કે આન પરથી હળવો હળવો હું વ્યો છું. બે પડખે પડખે આવ્યા ને, વેપારી રીંછ સામું જોયું, રીંછે વેપારી સામું જોયું ને તો બે ગભરાઈ ગયા. તો ઓલા વેપારીએ રીંછના કાન પકડી લીધા, એને એમ કે મને મારી નાખશે. એ કાન પકડ્યા ને તો રીંછને એમ થયું કે હવે આ મને નહીં મૂકે. એ મીડો ઠેકડા મારવા બે. ઓલો કે જો મૂકી દઉં તો મને મારે, ઓલો કે મૂકે તો સારું ને મને મારી નાખશે. ઠેકડા બે મારવા મીડ્યા ને જબામાં પૈસા મીડ્યા વેરાવા.
ઓલો વેપારી કે મારે બધું કાન મૂકીને જો પૈસા વેણું તો ડખા થાય, હવે આ પૈસા મારે જ્યાં પડે છે ને હવે શું કરવું? એમાં કુદરતને કરવું ને એક ખાંગાજી દરબાર ઘોડી લઈને હાલ્યા આવે. થોડાક નજીક આવ્યા ને તો વેપારી શું કે, એ કહે બાપુ આમ જો, એ કે આ રીંછને કે ખંખેરું પૈસા ખરે. તો બાપુ એ આવીને જોયું ને તો ખરેખર પૈસા પડેલા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરાસ? એ કે તો બાપુ હાલ્યો તમારું. ઘોડીએ હેઠા ઉતારી અને બાપુને પકડાઈ દીધા ને બાપુને કે બાપુ મારા ખેરવેલા છે મને લઈ લેવા દીજો. એ કે લઈ લે જલ્દી હાલ. એ પૈસા લઈને ગયો. પછી બાપુ એ વેપારીના હગડ પડ્યા છે. એટલે સંતોને લખવું પડ્યું, માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા, તમારું અને મારું જો બાપુ છૂટે તો મજા છે, બાકી જેટલા બંધનમાં તમે હું રહેશું ને એટલા આપણે દુઃખી થવાના. ને કે મને એમ થાય કે બાપુ સ્વર્ગ જેવી દુનિયા મળી છે, કાંઈ ઘટતું નથી, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. છોકરા કાજુ બદામને વગેટ કરે, બોલો આપણને પાર્લે નથી જડ્યું તોય બધા રોવે જ છે, અમારી મેં કઈ નથી, અમારી મરો કઈ ન હોય તો શું જોવે છે? એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દો નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી, બીજા પાસે જાય કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી. આપણે આપણે ક્યાં રોવું? હે હરીને મેળવવા દાસી જીવન રોવે, જેઠીરામ રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, હે મારા નાથ તે અમને માણાનો અવતાર બન્યા આપ્યો ને જો તું આભાર ન થાય તો બાપુ અમારો અવતાર ફોગટ વ્યો જાય. કેની માંગ છે? માણસને તત્વ પાંચ આપ્યા, મહાપુરુષો કહે છે પાંચ તત્વ હું કામ આપ્યા? ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડપાન વનસ્પતિને બે આપ્યા, ઈયળ મચ્છર માખને એક આપ્યો. એને તમે આમ કરીને આમ કરો ને એમાં લોહી હાડકું કઈ ન હોય. તા માણસને પાંચ શું કામ આપ્યા? કોકના બૂસ મારવા? માણા એક જ ભજન કરી શકે, લખવું હોય તો લખી લેજો, કોઈ જીવ ભજન ન કરી શકે. અને દાંતે માણા એક જ કાઢી શકે. તમે જો કૂતરાને આપણે સારું ખવડાવ્યું હોય ને તો પૂંછડી પટપટાવે, દાંત ન કાઢી શકે. આપણી ભેંસ હોય, ભેંસને ખાંડ ને ખોળ ને બધું દીધું હોય ને તો એ મનમાં મનમાં રાજી થાય, આજ કે મજા આવી, પણ દાંત કાઢી શકે? ચોરાસી લાખ યોનીમાં બાપુ દાંત એક માણસ એક જ કાઢી શકે. તો માણા એક જ અઢી અઢી મણના લઈને ફરે. બોલો શું ખાવું, શું કરવું, કેમ જીવવું, એની જો આપણને ખબર ન પડે. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં વેપારીની દુકાને હું બેઠો હતો ને તો એક વેપારીએ કીધું, એ મને કે વાતમાંથી વાત નીકળી આ વ્યસનની, તો એ કે વીસ ટનની ગાડી રોજ કે સુરેન્દ્રનગર હોપારી ભરીને આવે, વીસ ટન હોપારી ડેલી. એટલે સુરેન્દ્રનગર જિલ્લાના ગામડામાં વિતરણ થતી છે. મેં કીધું વીસ ટન? તો કે હા વીસ ટન ડેલી, અને રોજે રોજ વીસ ટન એટલે હજાર મણ થઈ ને. હવે આ હજાર મણ હોપારી બાપુ ભેંસું જ ખાતી નથી.
ખાય તો છે આપણે ખૂંટિયા જ તે બધા. તમે વિચાર કરો, એક વીટ અને એક હજાર મણ હોપારીના રોજના રૂપિયા કેવડા થાય. આ ગૌશાળા એ હાટું પ્રોગ્રામ કરવા પડે, આ ગાયું હાટું પ્રોગ્રામ કરવા પડે. જો આ હોપારીના પૈસા જો બાપુ ગાયોમાં દઈ દે તો આ ગાયું આટલી રખડે? એક અંધારી ઓરડીમાં એક ભેંસને બાંધો ને ભેંસને, અને એક બસ ભરી રજકો નાખો ને એમાં એક આંકડાનું પાન નાખો અને એ ડેલી બંધ કરી દો, અને સવારે તમે જોવો ને તો એ રજકો ખાઈ જવો અને આંકડાનું પાન ન ખાધું હોય. એને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય, માણાને નથી ખબર પડતી. તમે જોવો તો ખરા, એટલે બધે બાપુ વ્યસનમાં. હવે તો બેનું હોત આમ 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 જ કરતી હોય. હા, હું તો બેનુંને કહું, બેનું આ તમારો ધંધો જ નથી. હું તો તમને હાથ જોડીને કહું છું, તમે ભૂંડા લાગો. અમુક અમુક જણ ખાતા કે બે કટકા દેજે, મરશો બે કટકા ખાઈને, તમારો ધંધો નથી આ. છોકરાને બંધ કરાવવાનું હોય કે તમે બે કટકા માગજો, બે બે માવા ખાતો ચાર ચાલુ કરશે. બેનોનો બાપુ આ વિષય નથી. અને હું એટલા માટે કહું છું, માનું પદ છે ને ઊંચું છે. માન બાપમાં ધરતી ને આસમાન જેટલો ફરક છે. તમને ન ખબર હોય તો કહી દઉં. માનું સમર્પણ કેવડું છે? મા નવ મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, એનું લાલન પાલન માં કરે, ઉછેર માં કરે, નામ બાપાનું લાગે વાહે. બોલો, માનું લાગવું જોવે ને. માનો જેટલો ભોગ છે એટલો બાપનો નથી, પણ માનું સમર્પણ છે કે એની માં એના બાપાનું રાખો. શું કામ કે આ કદાચ દારૂની કોથળી તોડીને ઊંધો પડ્યો હોય અને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી એમ જીવ નહીં રહે, એની વાંહે બાપાનું રાખો. આ સમર્પણ છે. અને હારા દીકરાની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં ઉપર છે બધે. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા માટે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે. હું એટલા માટે કહું છું, બહેનોને મારે કહેવાનો અર્થ એ છે કે આ દુનિયાના ઇતિહાસ ખોલવાની તમારે છૂટ. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. સગાળ સાહેબ બાપુ દીકરો કાપ્યો ને પછી ભગવાને કીધું કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું. તેથી સગાળ સાહેબ ભાંગીને ભૂકો થઈ ગયા હતા. તેથી ચંગાવતી હાથમાં લગામ લીધી હતી કે તમે બેસી જાઓ. જો જ્યાં જ્યાં તમે એક દીકરી નહીં, તમે પચાસ દાખલા તમને આપું.
ચંગાવતી એક વાણિયાની દીકરી બાપુ ઉંદરડું મારી કે તમને કેમ લાગે? પણ એક સાધુને જમાડવા માટે દીકરો કાપ્યા પછી આને કીધું ને કે હવે તમે વાંચ્યા થઈ ગયા ને બાપુ એ રણચંડી જોગ માયા બાપુ આખા રૂવાડા સમ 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 ઉભા થયા હો. સગાર શાહ ભાંગીને ભૂકો થઈ ગયા અને ચંગાવતી કહે છે કે તમે બેસી જાઓ, હવે બાવાનું હું સંભાળી લઉં છું. ડેલી આડી કરી અને આમ સાધુ હાલતો થયો ને કીધું એ બાપુ બેસી જાઓ બેસી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેસી જાઓ. કેવી જોગ માયા થઈ છે ભલામણ. એ તેથી બાપુ ભારતની આર્ય નારી વાણિયાની દીકરી એમ કે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જવા, બેહી જા મારા બાપ. મારા પેટમાં ઈ કે પાંચ માસનો ગર્ભ છે ને એ ફાડીને તને ખવડાવું, તું ચા ઓળખ. આમ કટાર કરીને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ સોંટી ગયો. બસ કરમાં બસ કર. તેથી બાપુ દીકરી આગળ થઈ હતી. પુરુષના કઈ ઠેકાણા નહીં, ચિંપા જાય ને શું બોલે એ કઈ ઘરમાં બોલ્યો હોય એ માયલું ઓસરીમાં ન હોય, ને ઓસરીમાં બોલ્યો હોય એ માયલું ફળિયામાં ન હોય, બજારમાં નીકળે તો આપણે એમ થાય ખરો ઘરમાં બોલ્યો તો છે જ નહીં. આ રામ વનમાં ગયા ને વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. અને ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો ને રામ નથી ગયા. શું કામ ગયા એ મને ખબર નથી, પણ ગયા નથી, રામાયણ ના પાડે છે. તો સીતાજીનો વાંક શું હતો? બાપુ દીકરીઓએ સમર્પણ કર્યું છે ને, તમારી મારી તાકાત નથી. એટલા માટે કહું છું કે હોય ને તો હાચવી લેજો, નકા પાપડ જેવું થાય ને તો બધી કોઈના રહેશું. એટલે હાચવાય ને એટલું હાચવી લેજો. હવે.